નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Bajrangdham Bagdana ખાતે આજે ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ગુરુ બજરંગદાસ બાપાના ચરણોમાં શીશ નમાવી આજે 1.5 લાખ કરતાં પણ વધુ લોકોએ ગુરુવંદના કરી હતી. બગદાણા ધામમાં ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ ભક્તો ઉમટી પડ્યા હતા. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા બજરંગદાસ બાપાના ધામમાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાના બગદાણા ખાતે આજે ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. બજરંગદાસ બાપાની તપોભૂમિ બગદાણા મુકામે ગત રાત્રિથી જ લાખોની સંખ્યામાં ભક્તો પગપાળા અને વાહન દ્વારા આવી પહોંચ્યા હતા. ભક્તિભાવ ભર્યા માહોલ વચ્ચે ગુરુપૂર્ણિમા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે રાજ્ય તેમજ અન્ય રાજ્યોના લાખો ભક્તજનો ગુરુ મહારાજના ચરણોમાં મસ્તક નમાવવા ઉમટી પડ્યા હતા. ગુરુ પૂર્ણિમાના મહાપર્વે 2 લાખ શ્રદ્ધાળુઓ બગદાણા પહોંચ્યા હોય ત્યારે તેમના માટે મહાપ્રસાદમાં લાડુ, ગાંઠિયા, શાક, રોટલી, દાળ ભાતની વ્યવસ્થા કરવામાં આવી છે. આ માટે 1200 મણ લાડુ, 250 મણ ગાંઠિયા, 600 મણ શાકની વ્યવસ્થા કરવામાં આવી છે. વિશાળ મોટા લોખંડના ડોમ મંડપમાં યાત્રિકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ માટે અલગ અલગ ગામમાંથી આવેલ સ્વયંસેવક મંડળે આ સેવા કાર્ય પૂરજોશથી ઉપાડી લીધું હતું. તેમજ રસોડા વિભાગ, પાર્કિંગ વિભાગ, ઉતારા વિભાગ, મંદિર પરિસર વિભાગમાં ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. સૌરાષ્ટ્ર એ સંતોની ભૂમિ છે. અહીં ગુરુજનોનું અનેરું માન સન્માન છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ભક્તો પોતાના ગુરુને વંદન અને પૂજન અર્ચન કરી ગુરુ વંદના કરે છે. બજરંગધામ બગદાણાની બંડીધારીની મઢુલી સૌરાષ્ટ્રમાં ગામે ગામ વસેલી છે. ત્યારે આજના આ પાવન પર્વે ભક્તોએ પોતાના ગુરુને નમન કરી ધન્યતા અનુભવી છે. Reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.
છે, બાપાના સેવકો છે, બરાબર? એટલે કોઈ પણ જાતની માથાકૂટ કર્યા વગર સહકાર આપવાનો દરેકે. આજે એવો પાવન પવિત્ર દિવસ ગુરુ પૂર્ણિમાનો ભાઈ.
હેલો.